નમસ્કાર દર્શક મિત્રો, Mijaaj News ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Mijaaj News. ગુજરાતને ડ્રગ્સ અને દારૂ જેવા નશાકારક દૂષણોમાંથી મુક્ત કરવા સુરતમાં વિશાળ રેલી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતને ડ્રગ્સ અને દારૂના દૂષણમાંથી મુક્ત કરવા વિશાળ રેલીનું આયોજન. વનિતા વિશ્રામ ગ્રાઉન્ડથી રેલી પ્રસ્થાન કરી સુરત શહેર પોલીસ કમિશનર કચેરી સુધી રેલી કાઢવામાં આવી. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ જેવા નશાકારક પદાર્થોનું સેવન કરી યુવાઓનું ભવિષ્ય થઈ રહ્યું છે અંધકારમય. યુવાધનને નશાના રવાડે ચડાવી જીવન બરબાદ કરી રહેલા જવાબદારો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની માંગ. નશાનો કારોબાર કરી યુવાધનને બરબાદ કરી રહેલા લોકો સામે કડક કાર્યવાહીની ગુજરાત એનએસયુઆઈ અને ગુજરાત યુથ કોંગ્રેસની માંગ. યુવાઓને ડ્રગ્સની બેદીઓમાંથી મુક્ત કરી જાગૃત કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રેલીનું આયોજન કરાયું. રિપોર્ટર રશ્મિ રાણા.
સમગ્ર ગુજરાત રાજ્યમાં એનએસયુઆઈ દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસના અભિયાનનો પ્રારંભ બીજી જાન્યુઆરીથી કરવામાં આવ્યો હતો. સમગ્ર માસ દરમિયાન જુદા જુદા બસોથી વધારે કેમ્પસમાં જઈને એનએસયુઆઈના મિત્રો દ્વારા ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં સરકારની સામે એ ખુલ્લી લડાઈનું આહવાન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં જુદા જુદા પ્રકારના ડ્રગ્સ આસાનીથી કેમ્પસની આજુબાજુમાં આજે ખુલ્લેઆમ મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને આગેવાનો પણ હવે એ વાતને કબૂલી કર્યા છે, કારણ કે એમના પણ પરિવારના બાળકો આ દૂષણનો ભોગ બની રહ્યા છે. ગુજરાત રાજ્યમાં નાના નાના પેડલરોને પકડીને તો સરકાર સંતોષ માને છે, પરંતુ હજી સુધીમાં એક પણ મોટા ડ્રગ્સ માફિયાઓના કોલર સુધી સરકારનો હાથ પહોંચ્યો નથી. ત્યારે ગુજરાત રાજ્યની સરકાર આ ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં લાલ આંખ કરે, કડક કાર્યવાહી કરે એવું દબાણ કરવા માટે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રો આજે સુરતમાં રોડ ઉપર મેદાનમાં ઉતર્યા છે. ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, કાર્યકારી પ્રમુખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.